SURAT જિલ્લાના કામરેજ તાલુકાના અબ્રામા ગામની બાવીસ વીઘા જમીનનો કબજો મેળવવા હુમલો કરનાર છેલ્લા ઘણા સમયથી ફરાર હોવા છતાં કોર્ટનો હુકમ પણ આવ્યો છતાં પણ કામરેજ પોલીસ દ્વારા ધરપકડ ન કરાતાની ફરિયાદ કરાઈ છે. SURAT જિલ્લાના કામરેજ તાલુકાના અબ્રામા ગામની બાવીસ વીઘા જમીન મૂળ માલિકના અંધારામાં રાખી પોતાના નામ પર કરાઈ હોય બાદમાં જમીનનો કબજો મેળવવા રાતોરાત હુમલો પણ કરાયો. આ અંગે કોર્ટમાં કેસ થયા બાદ પોલીસે કેસ પણ થયા. હુમલો કરનાર છેલ્લા ઘણા સમયથી ફરાર હોવા છતાં કોર્ટનો હુકમ પણ હોય કામરેજ પોલીસ દ્વારા ધરપકડ ન કરાતી હોવાથી ફરિયાદી દ્વારા પોલીસ સામે આક્ષેપ સાથે આકરી કાર્યવાહીની માંગણી પણ થઈ. ફરિયાદી દીપક માગાભાઈ મકવાણા જણાવે છે કે બે હજાર ચૌદથી જમીનનો કબજો ધરાવે છે અને બે હજાર વીસથી ટુકડે ટુકડે રૂપિયા આપી મૂળ માલિક પાસેથી જમીન ખરીદી હતી. હવે માલિકને અંધારામાં રાખીને મહેન્દ્રકુમાર ચૌહાણ, બિલ્ડર વિવેક ગાબાણી સહિત આઠ લોકોએ છેતરપિંડી વેચાણ દસ્તાવેજ લીધા હતા. કોર્ટમાં ફરિયાદ થઈ. એકવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ રાત્રિના સમયે ખેતરમાં ઘૂસી જઈ શ્રમિકોને પણ માર માર્યો, જેની સામે પણ ફરિયાદ નોંધાઈ. પોલીસે સમગ્ર કેસમાં બિલ્ડર તરફે હોય એવો આક્ષેપ પણ કર્યા છે. સમગ્ર કેસમાં રાજકીય નેતાઓ પણ સામેલ હોય કોર્ટ કમિશનને પણ ના પાડવામાં આવી, પરંતુ પોલીસ પણ સાથે મળેલી હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. હવે કોર્ટ દ્વારા જામીન મોહબ્બતસંગ ચૌહાણના નામ મંજૂર થયા હોવા છતાં કોઈ કાર્યવાહી થતી જ નથી. સામાન્ય લોકોને હેરાન કરનાર લોકો સામે આકરી કાર્યવાહી થાય તેવી માંગણી થઈ રહી છે.
અ, મારું નામ કમલેશભાઈ હિરપરા છે. હું લીગલ એડવાઇઝર અને કન્સલ્ટિંગ કરું છું. અ, અબ્રામાના મારા ક્લાયન્ટ છે દીપકભાઈ મકવાણા. દીપકભાઈ મકવાણાએ મોજે અબ્રામામાં બ્લોક નંબર એકસો છવ્વીસ અને પંચોતેરવાળી જમીન મૂળ જમીન માલિક પાસેથી બે હજાર વીસમાં ખરીદેલી હતી અને બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતને ટુકડે ટુકડે ઘણું મોટું પેમેન્ટ આપી અને જમીનનો કબજો બે હજાર બાવીસમાં કબજા સાથેના કરારથી સોંપેલો હતો અને ત્યારથી કબજો ભોગવટો એમનો ચાલી આવેલો હતો. સુરતના એક નામી બિલ્ડર ભૂપતભાઈ ગાબાણી અને એક મહેન્દ્ર ચૌહાણ, એ બે વ્યક્તિઓએ ખેડૂત પાસેથી ખોટી રીતે જમીનનો સાટાખત જમીનનો વેચાણ કરાર કરાવડાવી. જે મૂળ જમીન માલિક હતા એ અમેરિકન સિટીઝનશીપ ધરાવતા હતા અને એમને અમેરિકન સિટીઝનશીપ કેન્સલ કરીને ભારતીય સિટીઝનશીપ અપાવવાના બહાને કામરેજ સબ રજિસ્ટ્રાર કચેરીમાં લઈ જઈ અને જમીનનો ખોટી રીતે વેચાણ દસ્તાવેજ કરી લીધેલો, જે અંગે જમીન માલિકે નામદાર કોર્ટમાં દાવો પણ કરેલો છે કે મારી સાથે ચીટિંગ થયું છે અને ખોટા દસ્તાવેજ કરી અને આવી રીતે દસ્તાવેજ થયા છે. મહેન્દ્ર ચૌહાણે પોતાના નામે દસ્તાવેજ કરીને સાત જ દિવસની અંદર ભૂપત ગાબાણી એન્ડ કંપનીને બીજો દસ્તા આ જ જમીનનો બીજો દસ્તાવેજ કરીને અને જમીનના ટાઇટલમાં ન્યૂનતા ઊભી કરવા માટેનું ગેરકાયદેસર કૃત્ય અને જે અંગેની કામરેજ પોલીસ સ્ટેશનમાં તથા કોર્ટમાં સંપૂર્ણ અત્યારે કાર્યવાહી ચાલી રહી છે. પણ જે મુખ્ય આરોપી જે છે મહેન્દ્ર ચૌહાણ, એના વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરી કરી રહી નથી અને એની સાથે જે સંડોવાયેલા છે ભૂપત ગાબાણી એન્ડ કંપની, જે માથાભારે બિલ્ડર છે, તે એના વિરુદ્ધ બી કાર્યવાહી થતી નથી.
સર, ટોટલ એમાઉન્ટ કેટલી છે એમાં?
જમીનની કિંમત છે છત્રીસ કરોડ રૂપિયાની. છત્રીસ કરોડ રૂપિયામાંથી દીપકભાઈ મકવાણાએ ઓલરેડી સોળ કરોડ રૂપિયા પેમેન્ટ આપી દીધેલું છે. જ્યારે કબજા સહિતનું સાટાખત થયું તે સમય સુધીમાં અગિયાર કરોડ અને સાટાખત પછીનું બીજું એને પાંચ કરોડ રૂપિયા, એમ કરીને સોળ કરોડ રૂપિયા પેમેન્ટ એમણે આપેલું.
હવે સરકાર સામે તમારી માંગણી શું છે સાહેબ?
સરકાર સામે આવા તત્વો સામે યોગ્ય સારો અધિકારી દ્વારા તપાસ થાય અને એમને ન્યાય મળે, જમીન માલિકને બી ન્યાય મળે અને અમને બી ન્યાય મળે એ છે.
Bureau report, Channel Eye Witness, Surat.